સૌપ્રથમ તો આ દ્રશ્ય જુઓ. તો તમે જોયું કે અહીં રોડ રસ્તાનું સમારકામ ચાલી રહ્યું છે. હવે તમે આ ભાઈને સાંભળો, જેમનું નામ છે ધર્મેશભાઈ પટેલ.
પણ જ્યારે ત્યાં મેં ભયાનક ખાડો જોયો કે આમાં તો મારા મામા મૃત્યુ પામ્યા છે, પણ હજુ પણ જો આ ખાડાની દશા આવી જ હોય તો ભવિષ્યમાં બીજો પરિવાર પણ વિખાઈ જશે.
તો ધર્મેશભાઈએ કહ્યું કે ભવિષ્યમાં બીજો પરિવાર પણ વિખેરાઈ જશે. આવું એટલા માટે કહ્યું કે ધર્મેશભાઈના મામાનું 2 મહિના પહેલા અકસ્માતમાં દુઃખદ નિધન થયું હતું અને અહીં રોડ રસ્તાનું સમારકામ એટલા માટે ચાલી રહ્યું છે કારણ કે વલસાડના આ ધર્મેશભાઈએ પોતે National Highway Authority of India એટલે કે NHAIના અધિકારીઓને બોલાવ્યા અને તાત્કાલિક ખાડો પૂરવા જણાવ્યું, કારણ કે જે જગ્યાએ આ ખાડો હતો તે જ ખાડાના કારણે આ યુવકના મામાનું અકસ્માતમાં નિધન થયું હતું. મિત્રો, ધર્મેશભાઈ અને તેમનો પરિવાર ન્યાયની માંગ કરી રહ્યો છે. તેઓએ વાહનોને રોકીને વિરોધ કરી ખાડા પુરાવ્યા છે. તો જે કામ અધિકારીઓની જવાબદારીમાં આવે છે તેની જવાબદારી એક સામાન્ય નાગરિકને ઉઠાવવી પડે છે, જેને લઈને તમે શું કહેશો? કરો કોમેન્ટ અને આશા છે કે ધર્મેશભાઈના પરિવારને જલ્દી ન્યાય મળે.